ગોમમાં જવા દે ને, ગોમમાં આજ તો હટાણું બટાણું કહીને થઈ રહ્યું અને લેતો આવું બધું ને ગોમમાં જતો આવું. એ પણ હારું છોકરો કોક કહેતો તો, પણ એક તો મને સંભળાતું નહીં. આયા મારે તો ઉપાધિ હતી, હોભળતોય નહીં. છોકરો શીખે શું કહેતો તો, કોક મગાવતો હતો, જે મગાવ્યું છે લેતો આવું. હેડો ને, જવા દે મને ગોમમાં. બીજું એ સારું, રાતે સપનું આવ્યું હતું, હેડતો તો જવું, પણ રાતે સપનું આવ્યું હતું, સપનામાં એવું થયું હતું કે કોક બાઇક વાળો મને હિસકાઈને જતો. આમ તો આવ્યું હતું પણ નહીં થાય કોઈ છે. મને તો જવા દે ને, રાગે રાગે હેડતો હેડતો જવા દે.
અલ્યા તારી, અલ્યા મને જતી રહ્યો દે.
ઊભો થાય તો પગ ભાઈ ગયો હું, મને તો એવું જ લાગે, પગ ભાજી જ જેલો લાગે. વજન તો હલાતો જ નહીં, પગ ઉપર ભાગી જ જેલો લાગે. વખો જ કર્યો, આ સપનું સાચું જ પડ્યું મારું. મને સપનામાં કીધું તું કે એક્સિડન્ટ થાય, સાચું પેલું એક્સિડન્ટ થયું છે હો. હવે ઘેરે કોણ સમાચાર હાલશે ને હેડા હોય નહીં મને હવે હાલશે ને હેડાતો નહીં મારો તો. ઓ.
શૈલેષ, જેવું થયું? તમ લુલા હેડો?
હા.
તમ લુલા હેડો?
લે આ પેલો કોક બાઈક વાળો તો તે ભૂઈ નાખીને જતો રહ્યો.
શું હતું વળી?
હા.
બાઈક વાળો ઉભો ના રહ્યો?
હું?
બાઈક વાળો ઉભો ના રહ્યો?
બાઈક વાળો તો હોય કે ઘેર જતો હતો.
એવું હો, ઠોકીને જતો જ રહ્યો એમ?
ના, એ તો ઓમ જેવું.
એમ જતો રહ્યો?
હા.
ઉભા ના કર્યા?
હું તો ઊંઘી રહ્યો હતો.
યા તારી ખબર છે, મને તો ઘેર ફોન કરવા દેજે. હેલો.
હા ચંદુજી.
તો કોણ હતા હિતેશભાઈ?
અલ્યા ઘેર હતું.
આ તારા બાપાને એક્સિડન્ટ થયો ને રોડ ઉપર જ થયો.
ચોકન હને થયું?
શિખર એક બાઈક વાળો ઠોકીને જતો રહ્યો, ઊભો કરવા ના રહ્યો.
હારડો હું આવું હાલ જ.
હારે આવો.
એ હા.
એક્ટિવા હતી, ઠોકીને જતું રહ્યું.
બાઈક જ હતું, સાયકલ નથી. સાયકલ થી તો આટલું બધું મને વાગતું છે, મને આ ભૂઈ નાખ્યો નું આ પગ ભાઈ ગયો ને.
ના પગ વધારે વાગે એવું લાગે. કરે હાલ જ આવે જ છે.
હા.
તારા છોકરા હાલ જ ફોન કર્યો.
અરે એમ્બ્યુલન્સ નથી બોલાવાની અત્યારે પણ.
પછી એમ્બ્યુલન્સ નહીં બોલાય, તારા છોકરો આવે.
ના, પણ દવાખાને તો હું જીયો.
ત્યાં તો આવો પછી વધારે થશે. હા, તો દવાખાનું બવાખાનું વાત કરો, હરખી વાપરતી નહીં એમ ચીક વચમાં તો ભેગો થયો ડોહો.
હા.
હું હા કરે ભાઈ.
વાપરતું વાપરતું નહીં, દવાખાની એમ્બ્યુલન્સની વાત કરો.
શું કીધું? શું કીધું?
એ વાપરતા નહીં, બોલ્યા કર્યો.
મારો છોકરો આવે ને.
તમે દવાખાની વાત કરો.
પણ મને પેલો પાડીને જતો રહ્યો.
હો પાડી જતા છોકરાને ફોન કર્યો, હાલ જ આવે જ છે.
અરે મારે નહીં જવું પણ ઈ કણ.
ના, એ તો આવો, પણ હાલ જ ફોન કર્યો.
પણ મારા પેણ જવું હે.
એ તો આવતો તો છે, તારા છોકરો બિહાર લઈ જાય એક્ટિવા પર.
બાપા બાપા, હું થયું? હું થયું?
પેલો પાડીને જતો રહ્યો.
કોણ?
હા.
કોણ પાણી જતું રહ્યું?
પણ વાયકણ પડ્યો તો.
કોણ તમે પડ્યા હતા કે?
હું પડ્યો તો વાયકણ.
એટલે તારો બાપો હોભળતો નહીં, આખો દાડી બકવા કર કર કર.
એટલે પણ આ ડોહાને ઘેર ઊંઘાડે તો ને ચોથી શીખે આટલા આવતો રહ્યો એટલી વારમાં.
તે તો મોકલો હોભળ્યા કણ ચોક ઠોકીને જતો રહ્યો હોય.
તાણ લેજો બેજો બાઈક બાઈક એક્ટિવા પર બેહો.
તે ઘેર લઈને જતા રહેજે તારે.
પણ ઓય ચો ઊંઘું હું?
એટલે એક્ટિવા બેહો ને સોના હોભળતા હોભળતા નહીં ને.
એક્ટિવા બે ઊંઘવા ઊંઘવા નહીં તો એટલે તો તારે ઘેર જઈને ઊંઘી દે તાર.
પણ ઓય ચો ઊંઘવાનું તાણ?
એટલે એક્ટિવા પર બેહો ને સોના વોના હવે. ચંદુજી બેહજો એક્ટિવા પર.
તે ઘેર જઈને તાર શાંતિથી ઊંઘી.
હા.
બેઠો ફટાફટ પાછળ.
ફટાફટ પાછા બેસો, જલ્દી હેડો. અને ઘેર લઈ જાવ, ઘેર જઈને શાંતિથી ઊંઘ્યો. હવે હોભળતો ના, પાછો બીજો ગાડી વાળો ઠોકીને જતો રહેવો. એટલે આ જોજો, તારા બાપુ શું કરો?
અલે બાપા, એક નહીં બેહવાનું, આ એક્ટિવા પર ઘર બેહો આટલે.
એક્ટિવા પાછા પર બેહવાનું કીધું અને તો કેમ બેહી વારે?
આટલે બેહો આટલે.
ઉપર બે, ઉપર એક્ટિવા ઉપર બોલો.
આટલે બેસો પાછળ મારા.
એ દુખાય આ.
એ તો કેમ બેહી જો, ઉપર બેહવાનું કીધું એક્ટિવા ઉપર. તો ઉતરો ઉતરો જી ઉતરો.
ઓય ઊંઘવાનું?
કોઈ નહીં ઊંઘવાનું, ઘેર ઊંઘવાનું. એક્ટિવા બેહી તો પાછળ ઊભા કરાવો.
ખતમ.
આ તમે રોડ પર ના મોકલ્યો તો આપણે હોય તો થોક કોઈ જાય.
પણ આ ડોહો બેરો યાર, હોભળતો જ નહીં, હું કરું કે હું એ.
તો કે મોકલો ગોમમાં આ લેવાના આ લેવાના. ફટાફટ એક્ટિવા ઉપર તો ઘેર જઈને શાંતિથી ઊંઘ્યો.
ચંદુજી બેહજો હરખી રીતે.
પગ ઊંચું નહીં થતું, આ બાજુથી બેહું.
હા, બસથી બેહો.
એ આ પગ ઊંચું નહીં થતું પણ.
હાથની લઈ જાય, ભોય ના નાખો પા, બીજો પાવ પગ ભાગી નાખશો.
સારું.
દવા બા હારી કરાવજો પા.
સારું. ઉતરો. આપણે બેહો.
એ છોકરા, પગ તો આમ હમો કર.
એટલે હું તમે યાર.
જરા ઉપર આવો, જુઓ કે યાર.
આવું પડશે ઉપર.
ઓ આવો.
પડીએ નહીં, નકર પછી નહોતું થઈ જાય.
ના ના, જોઈને હેડો કે યાર, શું પડો? જો કેવું બનાવ્યું આપણે.
ઓવે, જબર બનાવ્યું.
હા, એ પોણી બધા વખો પતો ક્ષેત્ર લઈ જાય ને તે વળી મોટું ટોકું બનાવી દીધું તો શું કરે?
એવું જ હોય ને તાર, મોટો ટોકો જ જોઈએ તારે તો.
તાર. જો આ એ આ નળ છે, આ પછી પોણી પડે આ બધું આમ.
પાણી તમારે તો જમીન કેવી બધી છે.
જમીન તો ખાસી હતો ને, આખી ઓટરી છે નજર છે અત્યારે બધી આપણી.
એટલે હું કરો પંકજભાઈ?
લે ચંદુભાઈ, આવો આવો.
કરો.
કોઈ નહીં, આ જોતા કોઈ સેવા બેવા તો નહીં વાળી કે ધોવું હોય તો.
શિયાળા જોઈ નાખવાની પછી વળી.
હા, જોવા જ છે કે સેવા બેવા હોય તો ધોઈ નાખીએ વળી.
શું કરો કયો?
ભાઈ કોઈ નહીં, આ વાયરો ખાતા હતા, બે હાથે જોતા હતા.
અરે ઉપર આ લોકો જવા દે, થોડી વાર ટાઈમ પાસ કરતા આવીએ આપણે.
તમે ભલે નરવા પડ્યા.
નવરા તમે કોઈ નહીં, એવું કરો કયો.
હા, તો આવો ઉપર આવો, આ જુઓ.
સમાચાર આપવા આવ્યો તો.
છે સમાચાર?
અરે સમાચાર યાર તમે.
ઉપર આવો ને પેલા. છે સમાચાર કયો?
આમ હારા તો શું કે સમાચાર?
આપણો શૈલેષજી ભાઈ પડ્યા હતા, એક્સિડન્ટ થયું.
છે શૈલેષજી?
અલ્યા તમે તો કેવા સમાચાર લઈને આયા?
છે શૈલેષજી?
તે પગ ભાજી ગયો.
અરે આપડે પેલા જયલીજી આપડે નહીં યાર, પેલા બે હરારે આ ઓછું વપરે, ઓછું વપરે રાય.
પેલા વાપરતા વાપરતા નહીં રે. અલે
આટલે જ પગ ભાજી ગયો, તે બોલાવા જવું પડશે આપડે.
અલ્યા હું કહું ચંદુજી કોઈ ખારા સમાચાર લઈને આયા પા એ કશો વાંધો નહીં, લેડો.
એમાં તો વારા સમાચાર જીવા હોય એવા કહું.
હા, કશો વાંધો નહીં જી, હમણાં હેડો ને પેલા કરણજી પોણી વાળા ગયા આવે એટલે.
જમીન બમીન ખાસી હે તમારે તો.
હા, તો હું આવા ઝાડ વાવી દીધી, એમાં વરસાદ પડી પડી બધું બળી ગયું, કરે.
એરંડા ને એવું કોઈ નહીં વાયું?
ના ના, હું આવા જો કે વરસાદ વાવવા દે તો આવા કે.
આ લેવું એવું જબર થયું તમારે તો હો.
આ લેબો એક વાય હતી તે પેલી બે વાય હતી, એક ઉકાઈ જઈને એક છે, હું કરવાનું કયો?
તે મને થોડો આલજો કે.
લઈ જજો ને યાર, એવું પૂછવાનું થોડી હોય.
અલ્યા યાર હગામાં તમે પૂછો યાર.
આ બપૈયો ને જોમફળી ને જોર વાવ્યું ને તમારે તો બધું.
આ બધું પૂછવાનું ના હોય, લઈને જતું રહેવાનું હોય.
હા તો બપૈયો બપૈયો ના ઓબલા
પૂછવું તો પડે કે યાર હું.
એટલે આ તો ઘર જેવો સંબંધ આપડો તો.
બોબલા તાણ યાર.
પૂછ્યા કે કોઈ જોઈતી લેવાય ના આપડે.
ઘર જેવો સંબંધ નહીં યાર.
ના ના, એ તો તમે કે સાચી વાત હે. પણ આ તો પૂછ્યું સારું કે ના તમે કે સાચી વાત છે.
હા,
આ ગોપાલભાઈ પૂછવા હું કોઈ પૂછતો જ નહીં.
હેડો ને ચંદુજી.
પેલા બોલાય આવીએ પછી હું આવીને બધું લઈ ગયો.
હા હેડો.
ત્યાં કરણભાઈ નું ફોન પાડી દેજો.
હા.